દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
ભીખોજી ખબર ટ્રેક્ટર નો વાયદો કરીને લઈ જાય કે 2 મહિના કેટલા મહિના થયા? 100 મહિના થયા.
હવે એવાના પૈસા લેવા જાવું, હાલ જ જાવું એને.
એ તમે જઈને ઉઘરાણી કરતા હો અને ના હાલે ને તો પૈસા લીધા વગર પાછા નતા આવજો બા.
હા, આલસી તો લઈને આવો, પણ ના હાલ તો થોડું પણ તોય લઈને આવું.
લાવવા જ પડે પૈસા, તો 2 મહિનાનું કઈ લઈ જાય, 100 મહિના થયા.
એ તો વાંધો ના, મને જવા દે તો હું પૈસા લઈને જાઉં, ટેન્શન છોડો.
પૈસા નકર ટ્રેક્ટર નકર બધું ઈવાને જ ઉપાડીને લાવજે રા.
ના, એ તો વાંધો ના, ટેન્શન છોડ દે તે.
સાંભળે ને, એ જઈને એટલી ઉઘરાણી પટાવો તાન
હા હા, વાંધો નહીં, તો હું હાલ જ જઉં.
અને વ્યાજ આથી પૈસા લેજો બા.
હાર હાર, વાંધો નહીં.
હા.
હા હા.
એટલે તો ટ્રેક્ટર બેક્ટર લાવ્યો તે બટાકા ફેરા દાબીને ખેંચી નાખવાય. તે ટ્રેક્ટરનો હપ્તો બહાર બહાર નીકળી જાય. પેલા તો વાયદો હાલ્યો, પૈસા હાલવા નહીં પડે છે, કોઈ હાલ્યા જ નથી. મને તો કહીને ફોન પર ફોન કરી, હવે તો પૈસા જ ના પકડે. આ કીધું કરીએ બટાકા બટાકા ફેરા બેરા ખેંચીને હું હાલ ઉતવાળ હે. બરોબર નો બટાકા ખેંચવો 150 150 200 200 કટ્ટો ભાઈ પણ ખેંચવું વાલી વાત. ભારે ટ્રેક્ટર લીધું હતું. એટલે હવે કોણ આવે વળી હમણાં વળી હો?
ભીખાજી, સંજી કાકા,
હા, બોલો બોલો. હા, શાંતિ. તમે કેમ આટલા આબુ પડ્યું?
શું કામ આ તાણે તમે આવતા નહીં એટલે આટલા આવવું પડ્યું અમારે.
હું તો કોમ વગર હું તો જાતો જ નહીં ઘેરથી.
એટલે તમે કોઈ ખબર ના હપ્તો આવે ભરતા ના તમે.
હલો, અલે ટ્રેક્ટર હપ્તા વાળી હોતા હશે.
આ ટ્રેક્ટર નો લાઈન ભૂ કર્યો ને
જો ટ્રેક્ટર હપ્તા આવી એમાં
તને લેવા એટલે તો ભાઈ બાબા કરતા હતા.
તો લેવા આવીએ એટલે ગમે તે કરીએ.
એટલે હપ્તો આવે એટલે હાલ તો જોર આવે. હવે
કોઈ ને મારે નેકળા કરો હતી.
તમે ના ભરો હપ્તો લાવ્યો ને ખબર ટ્રેક્ટર જતું રહે પા તારે
હાથ હાથ તો અડાડો, ખબર પડે. હાથ ભાજી નાખું એટલે તે હા લઈ આવું હતી.
ટ્રેક્ટર લઈ જવામાં આવશે.
હલાવો તો ખરું, આ પડ્યું હલાવો તો ખરો, ખબર પડે.
તે ચાવી લાવો, ટ્રેક્ટર લઈ જવાનું કે તો હપ્તો ભરો ભરો કે એવું હોય તો
એટલે તારે ભાઈ ભાઈ તું નેકળા કર ને. હું એ તો ફોનમાં વાત કરી નથી કે હાલ કોઈ પૈસા પૈસા નહીં, મેં બટાકા બટાકા લઈને હાલો. ચાલ હેડે આયા.
ફાઇનલ તમારે હાલવું ના ને ટ્રેક્ટર.
નહીં હાલું થાય કરજો જો.
હપ્તો આલી તો સાચી વાત છે જ બા.
હપ્તો કે હપ્તો કોઈ ને મળે.
પછી તમે ઓળખતા ના બા, મને તો ખબર પેલા.
ઓછી હવે તું વળી મોટો હું તોપસી.
હારું વધો ના ન ચાલવો તો જો હપ્તો ઘેર હાલવા ના આવો ને તો યાદ રાખજો વારું.
નહીં હાલું, નહીં હાલ. એટલે ભાઈ ચાલ મગજ. હાલ કોઈ નહીં મળે. હાલ હું તમને વાત કરી કે બટાકો લઈને બધું થા.
પણ હપ્તો આવે એનું હું તને લાઈન હું ખાવે ભૂ કર્યું તાને તમે
એટલે એમાં હપ્તા તો એવા આવે જ હોય. હું તમે હપ્તા હપ્તા કહી રહ્યા.
ના હોય તમારે જેઠે કીધું ટ્રેક્ટર લઈ જવાનું ભેડો,
ટ્રેક્ટર ના મળે, બધું મળશે, ટ્રેક્ટર ના મળે.
નકર હપ્તો ભરી તો ઘેર આવીને
હપ્તો ભરા બટાકો લઈને ભરા, હાલ કોઈ ઉતવા નહીં હપ્તો નહીં.
હપ્તો ભરવો ના તમે એમ કેજો પેલા ખાલી.
ના ના, નહીં
સારું વધો ના મત ભરો, ઘેર આવીને તે હપ્તો હાલવા આવશો તે ટેન્શન છોડો વારું.
એ તો પૈસા આવશે એટલે ક્યારે જ આવશે. હવે અમે શું વાટમાં નહીં દે.
હા હારું હારું વધો ના મત ભરો.
હા ભાઈ, જોઈ મગજ કાઢા વગર ઓય આયા હપ્તો લેવા. આ હાલ અમે માર ખાઈને જોતા રે. કને મોકલી વળી ઉઘરોણી તો કહેતું ના કે હું હપ્તો, એટલે હું તો લોન લીધી ટ્રેક્ટર પર હપ્તા હપ્તા હપ્તો ટ્રેક્ટર 100 મહિને આવે તો હું હોમો નથી ને 100 મહિને કે 100 મહિને આવજે. ઓય કહેતા બેઠા આવે તો વળી કે હપ્તો લેવા આવે. એટલે ઉઘરાણી કે ઉઘરાણી કોઈ ન હતા લોન લઈને લાયા ટ્રેક્ટર.
ઓહો, પૈસા પૈસા કીધું પેક કરીને આવ્યો કહું લ્યા.
ના કોઈ ટાઈટ કઈ ના આવી તો ખાલી ખમ સહી પાછો આવ્યો.
કેમ પાછો ભીખો ના મળે તને?
ના પૈસા જ ના આલ્યા, ઘેર જ હતો.
આ તો ઘેર હતો. અને આ હું ભૂલ કરી ખોટો તને મોકલ્યો.
અરે કેટલો પાવર વતાડતા બા, પૈસા લઈ જાય તોય બા કેટલો પાવર આમ મૂછો ચડાવીને તો આમ કરીને
ના ના, મને બે વખત તો હમા થયા હતા. હું ગયો હતો ને એક પેલો વહેલા, પણ કે ટ્રેક્ટર ના આલું, પૈસા ના આલું.
પૈસા તો લેવા જ પડશે હવે.
મને બે વખત તો એને જૂઠો પાડ્યો.
ના હોય તો હું તો બારે બાર ઉપાડી લેવા હો ને.
બારે બાર પણ એવો માણસ જુઓ કે ભલે હું તો કહું અડધા પૈસા મરી હાલવા પડે, પણ બધી મૂડી જ ના બગડે ને આપણી.
તમારા ભાણમાં કોઈ છે ડાયરેક્ટ બારે બાર ઉપાડી જાય એવો?
હવે એક અસુભા કરીને છે ને એ વખણાય છે ભાવ ઇલાકામાં.
હા એવું છે.
એ થોડા પૈસા અડધા લે પણ એવાને અમિતા ઉપાડીને લાવશે.
થોડો વધો ના તો આપણે ઈવન કહેતા હેડો
હું તો કહું આપણે એને મળશો પેલા પૈસા નક્કી કરીએ જેટલા કોઈ છે.
લેડો જતા આવીએ. હેડો જઈને પેલા વાત તો મારીએ.
માંથી કે 50,000 લઈ લેતા આપણને કોઈ 50,000માં કોઈ ફરક નહીં પડે, બધી મૂડી જાય ના કરતી તો.
હા એ વાત સાચી.
લેડો.
લેડો
શું કર્યું ભાઈ? આપડે પેલી ઉઘરાણી પટી કે ના પટી?
અરે તમારું નોમ લેતા જ પટી જઈએ તો.
હા, નોમ આપણું કેવું તને ખબર હે? ભલ ભલા પૈસા આલી દી.
મુરઘી આડો મેં કઈ ને એવી જ પૈસા મીચાઈ ને.
તાણ પછી
ના, એ બી આક રાખવી જ જોવે અને આપડા પૈસા ફટાફટ પટવા જોવે. ચેમ કમિશન મળે આપણોને. આપણે એમની હવાલા નહીં લેતા, ખબર ને તમને?
અશુભા અશુભા નોમ લીધું એટલે આમ કાયદેસર મેકી રે.
એ વાત સાચી.
હા, મૂકવું જ પડે, ભલ ભલો જ મૂકવું પડે.
અને શોમાં પેલો હવાલો પટક ના પટે આપડો?
ચિયો?
પેલો માણસ ઉપાડવાનું કીધું તે
હા, એ તો પટી ગયું, કહીએ પૈસા આપી દીધા હોન.
આપી દે.
આ લીધા પૈસા આવી જાય તો.
હા હા,
આપડે કોમ રેડી જ કરવાનું, પૈસા લેવાના વધારે પણ કોમ રેડી કરવાનું.
રેડી રેડી કોમ આપણું.
હા, આ જ ઇલાકામાં શાંતિ કા
હા, શાંતિ શાંતિ.
જો હમણાં વાળા
ઓળખો કે નહીં ઓળખતા? આ તો ઘણા વર્ષો પહેલા મળ્યા હતા ને આપણે.
ના ઓળખતા નહીં. હોવા હોવા,
અટ્ટા કટ્ટા રાખી ના તો જુઓ કે હા બોય બોય ચડાઈને
જબરદસ્ત.
કોનું ચેકિંગ કરી દે બરોબર. પેલા
તમારે ચેકિંગ કરો.
તાવની ગોળીઓ બીજી લઈને ના આયા હોય.
ભાઈ કોઈ નથી ભાઈ.
કોઈ ના,
અમે એવું કા તમને મારવા માટે કોઈ બંદૂકો ગાલી લાવીએ?
ફોન અલાઉડ ના, ફોન અલાઉડ ના.
કોઈ બી માણસ આવે તો પેલું ચેકિંગ કરવાનું, ભાઈને કોઈ થવું નહીં જોઈએ.
ફોન હોય તો જોઈ લો, અલાઉડ ના.
ફોન અલાઉડ નહીં.
આવી રીતના ચેક કરી દેવાનું ગમે તે માણસ આવે તોય. તમને પગાર હાનો આલું, તમને ખબર નહીં પડતી? બોલો ભાઈ, શું કામ હતું?
આમ તો માથા ભારે એક પૈસા રોકાયેલા પડ્યા
કેટલા પડ્યા છે રોકાયેલા?
2.5 લાખ રૂપિયા છે.
2.5 લાખ પડ્યા હોય ને તો લાખ રૂપિયા આલી દો, આપણે ફેસલો કરી લે રોયનો.
પણ હવે 2.5 લાખ રૂપિયા યાર ટ્રેક્ટરના પૈસા છે ને યાર, પછી મેળ ના આવે. એમાં તમને તો થોડા ઘણા કરી આલ્યા તો લાખ રૂપિયા તો શું થયું? મૂડી કેટલી થઈ? એટલું બધું નુકસાન અમને ના ખવરાય.
ભરતજી, 50,000 જેવું કરી દો હો.
બોલો. હવે 50 કરી દો,
હેડો 50 એટલે હાલ દેજો તાણે, તમારો કમ્પ્લીટ કોમ થઈ જાય.
હા, 50 તો હાલશો, 2 લાખ રૂપિયા અમે લેવાના, 50,000 તમને હાલજો.
બરાબર, તમારા પૈસા તો આવી જાય.
કેટલો સમય લાગશે?
એ તો ખાલી અમારા માણસો જાય ને એટલે તરત જ તમારા પૈસા આવી જાય, માણસ જોતો માણસ આવી જાય.
હું તો કહું પૈસા ના આવે તો માણસ ઉપાડીને લાવો ને.
બરોબર,
પણ તમે એનું એડ્રેસ આલો પેલા.
એડ્રેસ તો હું ફોટા હતી હવે બતાવી દઉં. લાવો ભાઈ, પેલો અમારો ફોન લાવો.
ફોને આ તો લઈ લ્યો તમે તો.
Phone allowed no allowed.
Phone તો લઈ લેવો પડે. અને તું હોય કેમ બેઠો હોય ઉભો રે, તને કને બેહવાનું કીધું હોય?
એ દેખાત ના સાહેબ ની બરાબરી ના એટલે ને.
બરોબરી નહીં કરવાની સાહેબની.
પછી તું યાર ઉતાવળ કર, 2 લાખ રૂપિયા જાય.
હા ના વધુ ને હેડો.
તમે ફોટો બતાડો, એનું આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ ને બધું હોય તો બતાડી જ દો અમોન.
હવે હવે ફોટો એ તો બધું જ છે ફોનમાં, હું તમને બતાવી દઉં.
તમે કહેતા હોય ને તો રેશન કાર્ડમાંથી નામ કાઢીને ખાવ, કંટ્રોલ મળતું બંધ થઈ જાય હું સમજો તમે.
ના ના, એવું બધું કોઈ કરવું ના, આપણે પૈસા પટાવવાના, કારણ કે અમારા રોજનો ધંધો છે.
બરોબર,
અમારા વેપારમાં જો આવું થાય ને, કોઈ મર્ડર બર્ડર થાય તો પછી અમારા પર કેસ થઈ જાય.
હા એ વાત સાચી.
એટલે હજુ આ ધમકીથી પટાવવાના. આ વખતથી મર્ડર નહીં કરવું આપણે.
હારો હારો, તો ખાલી ફોટો બતાડો.
જો આ ફોટો
ઓહો ભાઈ, તો દુબળો દુબળો હા ઉંદેડી કૂચી ખાઈ જઈ એવો હે ને, આટલું બધું જોર કરે, તમારે પૈસા નહીં હાલતું?
ઉંદરડી ખાઈ ગયેલો પણ માથા ભારે છે.
આ તો અમારા માણસો જાય ને હમણાં સાની ગોળીઓમાં તત પટપટ પૈસા મૂકશી.
હા તો મને તો ઉપાડીને લાવીએ રો.
હારો વધો નહીં. અરે ફોટા તમારા ફોનમાં હું સેન્ડ કરી દઉં, તમારો નંબર બોલી દો.
નંબર લગાવો અમારો.
તે તમે જ લગાવો ને, ઓકડો ઊંધો પડશે તો આ તો
લે કરશન, ફટાફટ નંબર લગાય
એ ફોટો લઈ લેજો ભાઈ.
અને ફોટો રે મારા ફોનમાં વોટ્સઅપ કરી દે ફટાફટ.
કેટલા દિવસમાં તમે પૈસા લઈ આવજો અમારા?
બસ 2 દાડોમાં આવી જાય પૈસા ને માણસ ને બધું ભેળું.
હા તો લાવો તો અમને ભાઈ બોલાવજો ને, તમે આવજો.
હારું, તમે ફોન કરી દેવો તમને.
હો હારો તાન, આવજો તાન.
હારું હારું, હા તમે તાર જો. હા આવજો હો.
એ હા, હા તો આ માણસોને વ્યવસ્થિત રાખજો બધા.
ના ના, માણસો તો અમારે 420 છે.
આપણે મારી ના નોખવાના ભાવ કે કેટલા કેજો બા.
મર્ડર નહીં કરવાનું હો બહુ.
હા હા,
50,000માં ખાલી હાથ પગ તોડવાના જ છે.
ઓકે ઓકે, વાંધો નહીં આવે, તમે તાર જો બિંદાસથી.
એ હા.
50,000 નો મામલો છે આપણા માટે, એના માટે 2.5 લાખ નો છે ને આપણા માટે તો 50 નો જ છે. બરોબર,
બરોબર હે, 50,000
પૈસા 2.5 લાખ પટાય અને 2 લાખ રૂપિયા યોન આલવાના, 50,000 આપણે લેવાના.
બરોબર ચાલે.
બરોબર.
હા બરોબર. શોમા આપડે તો શોમો એકલો જ આવે તો એને તો ઉપાડીને લાવશે.
હા
કરશન બેનો મોકલે, કદાચ હું પૈસા ના આલે ને તો માણસ એકલો ઉપાડીને લાવવાનો ને તો થાક લાગે તો વાટમાં કરશન થોડો ટેકો કરાવવો ઉપડાવવા માટે.
હા તો બે જણા મોકલી દઈએ.
હા, તમે બે જણા રવાના થો અને માણસને જઈને ઉપાડતા આવો ને પૈસાનું પેલા કહેજો, પૈસા ના આલે તો માણસ ઉપાડી ગયો.
હા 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 ફોટો તો બતાવો પેલો, કે બીજા લાવશો રોંગ નંબર લાગશે તો.
અરે આ તો ભૂલી જ ગયો હું એ.
જોઈ લે ફોટો.
આ રહ્યા ને ઉંદેડી જેવો રહ્યો માણસ, ઉંદેડી જેવો, એને જ ઉપાડવાનો છે. અને પેલા પૈસાનું કહેજો પાછા.
આ તો આપણે કરશે ને એકલો લાવે એવો માણસ છે ને.
એ તો દેખાય એવો, પણ અમુક એવા એવા માણસો હોય ને ગોઠિયા ખાઈ ગયેલા આવે પાછા, આરામ ગોઠે ને તમને.
આ તો માથા ભારે ગઈ.
લ્યો બોસ, કોમ થઈ જાય તમારું.
લે તમે નીકળો, અમો મોડું મત કરો, ફટાફટ જો બે જણા.
હાર હાર હેડો હેડો કે હેડો. એ કેડી હું ગાલો માર સારે.
હા આયો.
અરે ભાઈ,
આજુ તો શકલ પરથી તાર લાગે.
આપણે પૂછીએ.
હવે કોણ બોલો?
હા, નામ ભીખો.
આ ઉભા શકલ નહીં દેખાતી ભીખાજી
અને કોક પૈસા બાકી છે તમારા, વાત સાચી?
કનાવાડી
કોકના ગમે તેના 2.5 લાખ રૂપિયા જેવું કોક બાકી છે.
આ ટ્રેક્ટરના બાકી.
તમે હાલતા તમને એમ કહી દીધી પહેલા તો.
તો તમે કોણ હો યાર? દલાલ હો હું?
અમે ગમે તે હોય તારે પૈસા હાલવાના કે ના હાલવાના એમ કહી દીજો મને.
એ ભાઈ, આ ગોળ ગોળ ચમ ફરી
ઇજ્જતી કહી દો, પૈસા હાલવાના કે ના હાલવાના તમારે?
ના યાર વળી ચમ
બીજું કોઈ ના રે, હમણાં હાથમાં ખણા આવે ને ભાજી નો કોઈ આટકો બાટકો, બીજું કોઈ ને.
અમાર કોમ જ એ હે.
એવું હે? તમે તો અને અમે ખજવા તો આવે જ છે બાહો.
એવું હોય તો મને લાગે દવાખાને જઈને દવાખાને દવા લઈ લો.
એટલે હું કામ આયા ખાલી એટલું કહી દે કે જાવું છે કે નથી જાવું હજી?
નવા પકડજો ઓન ઉપાડી લઈ લે.
ઓ ભાઈ, છોડજો છોડજો.
બીજું કોઈ ને તારે પૈસા હાલવાના કે ના હાલવાના એમ કહી દેજો
પકડો ને તમે.
નહીં હાલો, નહીં હાલો, થાય કરો પડતો.
ખાલી. લે મોન તો ચમ ના રે, બીજું કોઈ ના, હમણાં ખાટલામાં હોઈ જા પર એક થાપર.
એ તમે જક્ષીજી મોકલી, એ જક્ષીના ને તારા જે હોય ને એમ કહી દે કે નહીં મળે રૂપિયો.
અલ્યા મારે મોન નું તો પેલી એમ જ કરાવ ને કે તું એઠું પડે તો ભય નહીં થઈ કી.
એટલે મોન ભાઈ હેડમન કર ને ભાઈ. નહીં હાલો જા. આ બાવડો બતાવે છે મને કે મારે હે વેલે પાહો તો એક પાહો હેઠો પડે.
હવે મારી સીમોનું તું પણ કરતો
આય પૈસા લેવા, આય પૈસા લેવા. ઓય બાવડા બતાવી મને. હા બા, પાછો આવજે મને ઓય.
સોમોને છે માયા ના જોજે કરશન ના બે.
લાગા કોમ પટાઈને આયા.
આહાહા, ચમ નાહતા નાહતા આવો?
બોસ. અલ્યા પેલો તો ચેવો માણસ છે ખરેખર. હું માર્યા હું માર્યા હું માર્યા ને વાત છોડ દો, હજી કર દો પહોળા માર દો, વચ્ચે હાડકું ફ્રેક્ચર થઈ ગયું પછી.
હા, એટલો બધો માથા ભારે, ઘણો માથા ભારે છે એમ.
બહુ માથા ભારે રે.
જો આ ભરતજી, આપણા માણસો આખી માથા ભારે.
આ તમે પહેલવાન થઈને જ્યાં ત્યાં શિયાળા પછી ચેમ દોડીને પાછા આયા હો?
અલ્યા ભરતજી, આ કરસન્યો રહ્યો ને પકડી આવ્યો, બસ છોડીને નાઈ ગયો તો હું તો હાથમાં આવી ગયો તો હું ખંચી રહ્યો.
એટલે હું પગાર તમને હનો આલું એમ તો કહો, આવી રીતના દોડી પાછા આપવાનો પગાર આલું હું તમને?
પેલો માણસ રહ્યો ને એ હુકાયેલી પાપડ છે, પણ મારો બેટો તાકાત કેટલી ને ખરેખર બે હાથોની તાકાત લઈને ફરાય રે.
અરે અરે, તમે હું હાવખા પાછા આયા?
અમે આટલું ખાય બદલા તો અમને એક બે જણો એકલો ભમાવતો હતો.
હા, તમે બે જણા થઈને આપણા ભાઈની ઇજ્જત કાઢી તમે તો.
તમે તો મારી ઇજ્જત પોણી મીટાડી નથી હાવખા, શું કરવાનું? તમે હેડજો ભરતજી, આપણે બધા જાય હેડજો.
લે હેડજો.
કેવો સાહેબ તો જોઈએ આપણે.
હાનો જોઈએ લે હેડો, ખબર પડે નહીં.
લઈને જાવ ટ્રેક્ટર આજ તો શેડવા.
મોસ આ રે.
અરે માણસ છે.
હા.
એ કાચંડી, નેચી ઉતર નેચી, અને પૈસા લોન કર ફટાફટ.
એ ભાઈ, કાચંડી કરે કે તું?
અરે તને કહું, તને, તું નેચી ઉતર,
કાચંડી તું ને તારો ભા કાચંડી, મને કાચંડી કી.
તું નેચી ઉતર નેચી.
અને આ પાછા આવે બે, આ કોણ હે?
એ મારા બોડીગાર્ડ હોય.
અલ્યા, તારા બોડીગાર્ડ પૂછ કે તે પડી હતી, હમણાં પૂછ.
એ તો ઈયન તો શો પડી, પણ અમન નહીં ઓળખતા હોય. સુભા નોમ છે મારું, તમને ખબર નહીં હજી હજી.
આ હમણાં મને આવીને ઘૂરતા
અરે સાની કડી બનાવી નાખું, તું હું મોટી તોપ છે.
નેકળ ને ભાઈ, નેકળ ને. અને
તો હજી ઓળખતો નહીં, અમાર ભાઈને ઓળખતો નહીં.
અરે, તમારે જ્યાં ઓળખીને કરવું એવું મારે.
તો પેલા પૈસા આલવા કર, અમાર બીજો કોઈ વ્યવહાર નહીં જોતો.
તારા પૈસા હાલવા એક નહીં હાલવા હો વાતો ની એક વાત
અરે, એના પૈસા હની વાત.
હજી તને ખબર નહીં.
ના.
પકડ બોડીગાર્ડ કોડો,
વાળું એટલે હું આ મને ઉતારે.
તું છોડી દેજે એને.
છોડ દે, ઉપાડ દે ભાઈ, ભાઈ ઉપાડ દે.
એ પણ તો લઈ તો મને.
આ મારો બનાસકોઠો આ.